ઇન્ફોર્મેશન મળે છે કે એક કન્ટેનર ટ્રેન મારફતે મુન્દ્રા પહોંચ્યું છે અને ત્યાંથી એક એન્ડ યુઝર એને યુઝ કરવા માટે પોર્ટથી લઈ જવાનો છે. રેડ કરે છે અને રેડ કરતા એક ખાલી કન્ટેનર મળે છે અને એક આખું કન્ટેનર મળે છે વેહિકલ સાથેનું, જેમાં આઈએમએફએલ ખૂબ જ મોટી પ્રમાણમાં અંદાજે 1.5 કરોડનો આઈએમએફએલ મળે છે. બે આરોપીની ધરપકડ કરી ત્યારે ખબર પડી કે હજી બીજા કન્ટેનરો આવી રીતે ટ્રેન મારફતે gujarat માં પ્રવેશ થઈ રહ્યા છે અને મુન્દ્રા પોર્ટના ટર્મિનલ ઉપર જ્યાં રેલવે ટ્રેન સ્ટોપ થાય છે ત્યાં આ કન્ટેનરને અનલોડ કરીને ચેક કરવામાં આવ્યું ત્યારે બીજી આખા કન્ટેનર, જેમાં અંદાજે 1.5 કરોડનો આઈએમએફએલ વાળું સેમ પેટર્ન, સેમ ક્વોલિટીનો લીકર સીઝ કરીએ છીએ. એ કંપની ફિરોઝપુર પંજાબની એ કાગળ ઉપર મળે છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન, જેમણે છેલ્લા ઘણા સમયથી સાત કે આઠ આવા કન્ટેનર પંજાબથી લોડ કરી અને gujarat માં કચ્છ ખાતે મોકલવામાં આવ્યા છે અને એ કન્સાઇનમેન્ટમાં ટોટલ આઠ કે નવ કન્ટેનર્સ પાસ થયા છે, જેમાં બે કન્ટેનર અત્યારે છેલ્લે જે એસએમસીએ પકડ્યા અને એ 3 કરોડ કરતાં વધારે મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો. અનોપસિંહ રાઠોડ એક લિસ્ટેડ બુટલેગર છે કચ્છનો, જે હાલ જ્યારે કેસ કરી રહ્યા છે ત્યારે પોતે એ જેલમાં છે. એ અનુપસિંહના ગામ છે, ખેરા ગામ છે. એ ખેરા ગામમાં આ માલ સપ્લાય કરવાનો છે અને અનુપસિંહના માણસો એ પોતે બધા આ ધંધો ચલાવે છે અને અનુપસિંહ શું આ જેલમાંથી ઓપરેટ કરે છે એ બાબતનું ઇન્વેસ્ટિગેશન એસએમસી કરશે.